હાલો ભાઈઓ, વઘારેલા ભાતની રેસીપી બનાવવાના છીએ, તો જેને જેને ખાવા હોય આવી જાઓ બધા મિત્રો.
આવી જાઓ મેદાનમાં. ટ્યુબલાઇટ ચાલુ નહીં રાખવાની,
ભાત બન ચાલુ થઈ ગયા છે. હવે ફટાકડા ફૂટવાના ચાલુ થઈ ગયા છે.
એ આનું ઓલામ લઈ લીધો તો ઢાંકો કાયમ આવે ને આપણે
સૂચન કરે છે થોડું.
હજી હમણાં નહીં, ઢાંકણ છેલ્લે છે.
નહીં જરૂર પડે એવું. વઘાર કરીશ તો ઉઠશે એટલે થોડું
વઘાર ચાલુ છે. ના ના,
આ ધીમો કરી નાખ, ધીમો કરી નાખ.
એ ઘડી ફૂટશે જ તે પાણી. આ નવા આમાં કન્ટેસ્ટન્ટ આવી ગયા છે જમવાવાળા. શું લઈને આવ્યા બતાવો?
કેમ ઘ ગણ્યા ને તે પહોંચી ગયો ને તું એમ જો bro, I am perfect timing bro.
અહીંયા ધડબડાટી બોલવા માંડી છે, સસડાટી બોલી ચાલુ રાખ. અડમાં તું
ધીમી કે ધીમી કે.
સો ઉપર જ છે.
આ ઢાંકીને રાખ, આ ઢાંકીને રાખ ને પણ.
પાણી બહુ થાય છે.
ઓહો, હવે ડાયરેક્ટ બારસો આવશે. લે કર ધીમો. હા, તેલ આવે બધું, તેલ તેલ આ
આને ઉડાડ નાખ.
હા બોલો.
તેલ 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 તેલ. દુબઈ જાવ, દુબઈ નહીં જવું પડે. આ તેલનું કૂવો થઈ ગયો આપણે.
પાણી ઓલું
જો આનાથી બે ફાયદા થાય, આનાથી બે ફાયદા થાય.
ખબર પડે કે
જો એક આ ફટાકડા ફૂટે ને એક આ ડુંગળી.
મીઠાનું છે હવે.
જો
હવે હવે વાસણ મૂક્યું ને એટલે આપણે સાફ કરીને મૂકવાનું. એટલે
મારી જેવા તો કરવા જ ન આવે ને યાર. થાય થાય, શું કરવું?
મને ખબર હતી,
ભૂલ ન થાય યાર.
હે
મને ખબર હતી એટલે થોડુંક પાણી રાખ્યું.
શું કામ
ફટાકડા તો ફૂટવા દે ને,
ફટાકડા કર્યા.
આ બધું જો સગડી તેલ વાળી છે આખી.
સાફ થઈ જાય. એમાં ગાભો આવે, ગાભો આવે, એક વસ્તુ આવે, ગેજેટ આવે એક એવું.
સાફ થઈ જાય આવે એને ગેજે
હા જો મસ્ત અવાજ આવે છે. જો આયા છે શું થાય.
કરવાનો છે, અવાજ કરવાનો છે.
મરચા તૈયાર છે. દિવાળી છે અત્યારે થોડીક એવી. બધા ફટાકડા ફોડે છે આ બધા.
જોયું હવે ઘરે.
ક્યાં સુધી ફટાકડા ફોડે છે.
લઈ લે.
બસ આમ થવા જ આવ્યું છે.
એવું લાગે ઘડીક બંધ કરી દઈએ સગડી.
ના ના, તગડી શું બંધ કરે, ઢાંક દેવાનું એવું લાગે. સેફટી તૈયાર છે.
ના ના, એવું નહીં ફૂટે.
Done for the day.
પાણી હવે કે રે તેલ તેલ છે એટલું.
હવે આપણે ડુંગળીનો વઘાર કરવામાં આવશે. ડુંગળીનો વઘાર ચાલુ.
નાખી દે પછી બધા આટલી ઘડી.
આપણે ડાર્ક બ્રાઉન ડુંગળી થઈ જાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું. આ એક નવા ફેન આવી ગયા અમારા ફેન.
તમે મારા વગર રાંધવાનું ચાલુ કરી દીધું ભરવા.
ડુંગળીનો વઘાર ચાલુ છે.
તો તું રો બે હારે નો આય
હં?
તો
પછી
કર્યો ફોન બીજું શું?
પછી ઘરે વાત કરી.
બે કપ ચાલુ.
તો
હા, હું હમણાં ઘડીક.
ઘરે હું ખાઉં?
હે,
હા, ઘડીક હું
થોડુંક તેલ નાખો ડોફો.
હા, એ ઘડીક થાય, નાખશું ઉપરથી.
એટલે તે તું આવ્યો ને પેલા ચાલુ કરી દીધું, સમજો. હવે ડુંગળીને આપણે ડાર્ક બ્રાઉન થઈ જાય તો સુધી રહેવા દેવાની છે, પછી આપણે આગળની પ્રોસેસ ચાલુ કરવાની.
ઘડીક થાય. હવે વધારો, હવે વધારો થોડો. ના ના, ધીમે થોડે છે થોડું.
ફાકી મેન,
ટમેટા નો હોય અત્યારે એમ લે વિડીયો થોડો તગડા તો.
આખી તગારી ઓલા સબ્જી ની ભરાઈ જાય ભાત.
ફાકી મેન.
હા, બહુ વધી ગયા.
હાલો બસ, હાલો ખાઈ નાખ્યું, હાલો સ્વાદ આવી ગયો.
હા હા હા, એવો સ્વાદ હું સુગંધ આવવા મળી અહીંયા.
તેલ.
હાલો, હવે હવે હવે. ના ના, પણ ઘડીક થામી ને જાય, પાણી છૂટશે હજુ તો ટમેટાનું છે.
આ રહ્યું નીચે પણ અભી પાણી બાકી છે, અભી ભાત આએગા इसमें.
એને સ્મેલ નહીં થતો વઘારનો.
હા, પણ આજે શું કેટલે આવશે?
હજી નાખ્યો જ નથી કે
હા,
આમ બહાર હું ડેલે નીકળી ને તો આવો લઈ જઈ પડે વાસ.
એ બાણો તારે બંધ કર.
ના ના, વઘાર નીકળે.
ના, આવશે તો ક્યાં લાવવું? ઓય, હાલો ધીમે થાય.
ડુંગળીને થોડી આપણે પાકવા દઈશું અને
પાડીને પછી નાખી દેવાની અંદર.
નાખી દેવાની છે ડુંગળીને.
અરે હવે ટમેટા નાખવાના.
આ સ્વાદ સીટ ને બોલાવવો પડશે લાગે છે.
કોને?
હા, બધા સ્વાદ સીધ જ છે બધા.
મસાલાનું ઇન્સ્પેક્શન હાલે છે કે કઈ એમાં?
મહાલક્ષ્મી મસાલા.
તો આવશે ઓછું કરવા.
આ બે બે વાર કર્યું ભાઈ.
સાઈન મોટા રાખ્યા મેં. કેવા રાખવાના હોય?
ના ના,
ના ના, એક કામ કે ખમણી નાખી તો થાય.
એ તો મામા ઉભા હતા.
ના ના, નકર એક ફોન કરીને કહે કે શું બનાવો છો?
ઊભા રાખ્યા જ ન રાખ્યા? હે, ઊભા રાખ્યા તો ન રાખ્યા?
ના ભાઈ, મેં તો કવર લઈને આવી. બે બે ડમ્ફર આગળ હાલતા, બે ડમ્ફર પાછળ હાલતા, વચમાં કવર લઈને હમ
કવર એક સાઈડમાં હાલતું હોય.
ત્રણ સવારે તો રાખે એટલે મેં કીધું હાલ તો
તઈને રાખતા મોટરસાયકલ બે સવારી રાખ, પગને સ્પરણ કરાવ.
ડુંગળી પર ડુંગળી લેવાની છે, બટાકાની ડુંગળી બે
હવે નાખો, હાલો.
હા,
આ ઘરે ઉઠશે.
નાખી દે રે.
નો ઉડે આ પણ આ ભાઈ.
ટમેટાને આપણે એડ કરીશું હલકા તાપે.
અવાજ નહીં થતો, સડ સડ હરખો વઘાર નહીં થતો.
હું તો થોડોક ટોબેકો યાદ કરી નાખ્યું.
આવ્યો આવ્યો.
આ નાખ ને પાણી એટલે સમરા બોલે ઘડીક બધા વાઘા વયા જાય.
કઈ હવે ફૂલ કરી દે.
અત્યારે હોય એટલે
હલાવવાનું ચાલુ રાખજે.
સોટી જાય છે,
થોડુંક બળવા માંડ્યું છે.
સોટી જવાનું.
ત્યાં બળે છે ને અહીં ફાટે છે.
થયો ભાઈ, ટોમેટો સૂપ તૈયાર થઈ ગયો છે.
એ ગ્રેવી ખાઈ જાય મેં.
બસ હવે ઓલું નાખી દે.
ના ના, પછી આપણે બટેટા ઓલા બટેટા નહીં, આ ટમેટાનું બધું પાણી છૂટી જાય પછી મસાલા નાખવાનું, પછી ગાર્લિક પેસ્ટ ને તૈયાર રાખ જાય.
બટેટાને પાણી નાખીને સડવા દેવાનું છે.
તોડી તો ઝાલા થોડું તોડી રાખ.
દહીં નાખી દેવાનું.
હા, દે ઘડી ખમજે, હમણાં નહીં. મીઠું લઈ લેજે.
મીઠું મરચું, મીઠું મરચું બે.
આયરો આયરો બકા
બધું વિચારીને રાખ્યું શું કરવાનું.
નાખો, પછી આપણે ભાતને બાફી પછી મિક્સ કરી નાખીશું.
હા ના, તે શું કીધું? બે વાર વઘાર કરવાનું કીધું તું તે.
તો એ પેલા મેં એ કીધું હતું, આપ આ ગ્રેવી કાઢીને આમાં લઈ લેવાનું, ઓલા ભાત બાફીને મિક્સ કરી નાખ્યું.
હા એમ
આ નાખી દો મીઠું હવે.
અડધા ભાત નાખી દેવાના.
તો ઓલા અડધા ગ્રેવી વગર ને અડધી ગ્રેવી કાઢી નાખવી પડે ને એમ કહું.
ના ના, એમ ના, સીધા મિક્સ.
ઘડી ખમ, ટમેટા ગળી જાય ને પછી નાખી દેજે.
ના કે મીઠું પાણી છોડે.
ઈ છે તો ઓલા સડશે એટલે ગળી જશે.
અરે એવું નથી, હજી પાછું દસ મિનિટ પછી ભાત હારે શેડવાનું નથી.
એટલે જ કહું છું, ત્યારે સડી જાય છે હવે.
આ બનવાની એક નંબર આમાં કાંઈક
ખોટા આડા આવશે.
હવે આપણે ગાર્લિક પેસ્ટ એડ કરી છે. બધા મિત્રો સહકાર છે અહીંયા આપણે.
તેલ નાખો થોડું.
યોગેશભાઈ જરા ગેમ રમે છે, એમનો સહકાર નથી એક જણનો, બાકી બધા સહકારમાં છે.
નાખી દે, લઈ લે.
એ મીઠું નાખ.
લાય
એ ધીમું રે, ઘડી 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 ધીમું રે, ઘડી ધીમું. મસાલા બળી જાય.
નાખી દે ચમચી આખી.
નાખી ને આખી હજી, એટલામાં ટાઈમ નહીં થાય.
અમુક ખોટી આંગળી કરે છે.
હજી નાખ, હજી નાખ.
હજી નાખી દે, એટલું નાખી દે.
જો આ છે અમારું સેટઅપ આખું.
હવે જેમ ઘટે નાખો ને હવે નાખો.
બસ હવે હવે છે ને ઉભો રે.
હવે પાણી પાણી લેતો.
એ પાણી પાણી નાખ થોડું. એ ના, એ નાખ મને. હવે મરચું, હવે મરચું ને હળદર નાખ.
મજાક
બસ બસ બસ.
બસ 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 બસ, હાઈ
આ મહાલક્ષ્મી નહીં નાખું?
એક ગરમ મસાલો હમણાં નાખો.
હમણાં નાખો. અરે બોલો મેગી રાઈસ નો મસાલો
હા
અરે નાખી દે.
હોય કે
હા, ગરમ મસાલો, ગરમ મસાલો, મરચું ને નાખ દે હળદર.
નાખો નાખો નાખો, ધીમે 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 ધીમે,
ઈ નહીં ભાઈ, માની.
બસ
બસ બસ બસ બસ,
બસ. લો
કેટલો પડી ગયો થોડો.
ના ના, એટલે કાંઈ ન થાય.
ના ના, હવે હજી મીડિયમ છે એકચ્યુઅલીમાં.
એટલામાં કાંઈ ન થાય.
હવે હળદર નાખો ને.
હળદર તોડવામાં આવશે. આપણે શું નામ બોલી જાઓ?
અરે રવિભાઈ, થોડીક જ તોડજો, નકર ઢોળાશે પછી.
મહાલક્ષ્મીનો છે.
લાય લાય.
થોડીક ઉતાવળ હો.
ખોટી ઉતાવળ નહીં કરવાની ભાઈ. जिसको જલ્દી થી वो ચલે ગયે.
હા હા, સ્વાદ આવે છે ને. હા હા હા,
વાહ ભાઈ, જલ્દી. એ ઝાલા, તું નાખ.
સ્વાદ આવવા માંડ્યો છે. આપણે લાઈટ ચાલુ કરી નાખશું એટલે આનંદ આવે.
આ ચમચા લઈ લે ને
લો
અંજવાળું થઈ ગયું છે.
હા, લાવો ત્યારે.
રાતના બલ્બ ફિક્સ કરવું છે.
હવે થોડી આ તો બધું નાખવું પડે, કલર આવે, નકર કલર.
નાખ ને,
હળદર તો સારી.
હવે તો નડે નહીં.
નાખ ને મરચું. બસ બસ, ઉપરથી પછી નાખશું વાંયથી.
હવે નાખું ને એટલું નાખી દેવાનું. અત્યારે બધા તીખા વાળા છે જ આપણે.
બસ બસ બસ,
એટલે મને કાંઈ વાંધો નથી.
તો લાય બીજું નાખી દઉં થોડું. ના ના, એ એ ઉપરથી નાખી જમી જાય, જેટલું નાખું ને એટલું.
થોડીક વધારો એ ભળે તોય તે
હમ
હાલો, આપણે દહીં.
આને આવડ્યું જ નહીં તારા ડોહા, તારા જીવનમાં
હાલે હાલે હાલે, બધું
દહીં
પડે છે.
હાર્દિક, ટેન્શન ના થઈ જાય મિક્સ.
આપણે દહીં તીખારી તો તૈયાર થઈ ગઈ છે અત્યારે. હવે ભાત કરવાના છે.
અરે આ જો કાલ તીખા આવી બન્યો તો કેવી મજા આવે. હળદર નાખી કેવું બન્યું જોઈ જો.
એ હાલ, હવે આપણું આપણું
મીઠું આ વધારું થોડું.
ચાલ, હળદર આપણે કાલ રહી ગયું.
હાલા
હળદર.
હવે આપણે બીજું એડ કરશું.
વેજીટેબલ હવે વધારે આવું ના, હમણાં નાખતા નહીં કહું.
હજી આપણે
પાણી નાખવું પડશે, પાણી નાખવું પડશે તો.
પેલા પાણી ભરી લે.
પાણી ગ્લાસ સાઈડમાં રાખ હવે.
ફ્લાવર અને બટેકા અને વટાણા એડ કરવાના, લીલા વટાણા એડ કરવાના છે.
વટાણા
તમને હાર્દિકની પાછી ટોબેકો વેટ કરવાનો છે.
ભાઈ હું કાકી.
કંકુ સાચી કંકોતરી લખવી. ભાત નાખ્યું તો નાખવાનું જ હતું.
હા હા જો
હવે વધારે
હા વધારે
એક્સપર્ટ ભાઈ, એક્સપર્ટ.
એ એટલું બધું નહીં,
લાય, થાકી ગયો ને હમણાં ઘસ ઘસાવું
નહીં હલો ના ઠોકી ના, એટલે મેં બંધ કર્યું.
ઉભો રહીને બારો આવશે.
નો આવે ભાઈ. શાક અત્યારે તૈયાર થઈ ગયું, બટેકા ફુલાવરનું.
કેમેરામેન કન્ફ્યુઝ નહીં થતા, હજી ભાત બાકી છે ને શાક.
કન્ફ્યુઝન, હજી ભાત બાકી છે અમારે, હજી તો ચાલુ થયું હજી તો.
પાંચ મિનિટ રાખવાનું છે પછી.
હા,
ઉપર ઉપરથી વટાણ આવવા પડે.
હલાવીને નાખજે,
તો દે શું મોટાની.
હલાવીને નાખજે.
હલાય
ના ના, જે પાંચ દસ મિનિટ ચડવા દે.
બે એક ચમચા નાખ ને એટલું થઈ જાય.
હજી ચડવા દેવું પડે ભાઈ.
એક તું લઈ જાય તું લઈ.
ગરમ નથી થતું હાથ જડે.
કાંઈ નહીં કરે. હજી જો આ ફુલાવર બધા
થોડી ગ્રેવી નાખજે.
હવે બે જણને રોટલી લેવા મોકલાય,
ફુલાવર એ બધા
ફુલાવનું શાક.
બંધ ઓરિજિનલ બની જાય હવે.
આવે એટલે રેડી થઈ જાય.
આમાં શાક બનાવે આવી રીતે જ બનાવવાનું હોય ને? હા
તો પછી હા એ આવડી ગયું.
આવડી ગયું ને? હા,
આ શાક બની ગયું ફુલાવરનું.
બે એક વાર હજી જોવું પડ્યું.
ફુલાવર રહી ગયું.
થાક દે.
વચ્ચે લઈ લે તો ભાઈ.
હાલે દાદી શાક તો
હા, જો છું છું
નાખ દો, નાખ દો.
મીઠા મળો, મીઠા મળો ને લીંબુ નાખી દો, ખટાશ કરી.
લીંબુ તો એ પછી ઉપર નખાય આંગા છે.
ના ના, એ મને નથી લાગતું.
હા તો તીખું તો કરવાનું થોડું.
લાય એક ચમચી નાખવા દે.
એક ચમચી નાખ.
આ થોડોક આ ગરમ મસાલો નાખ.
એ ગરમ મસાલો ન હોય મગજ.
ઓય ગરમ મસાલો નો હોય, ગરમ મસાલા હાલે ક્યાંય
નહીં,
હજી લાતો હજી
વધારે.
આ શાક
આટલું નાખી દઉં ને.
હા, નાખ.
હા નાખ દે. મીઠું તમ તાર બધાને જોવે નાખશે.
મીઠું ઉપરથી નખાય, વાંધો
આનો સ્વાદ જ એમાં નકરું પી જાવ એમ થાય.
હા, એ તો એમ જ થાય.
એમાં નાખજો. હાવ નથી તીખું, તીખું હાવ નથી આ.
શું એ કેમ
નાખ્યું હજી નાખવું છે?
નાખ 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 થોડો, એક ચમચી નાખ,
હા, એક નાખ
નાખી નાખ ચમચી.
અડધી ચમચી લોકો નહીં.
બે ચમચી નાખ આપણે તમતાર.
એટલું નાખ્યું એટલું એટલું ફરતી નાખી દો.
બરોબર,
તો આનું કાંઈ છે, નાખ થોડુંક. એ
નાખ નાખ આપણે છા.
તીખું તીખું નથી બરોબર, નાખ.
નાખવું ઝાલા.
હા ભાઈ બધાને ખાવા દે.
એટલે આ પણ પછી ઉપરથી હોય, પછી એક તારું નહીં નાખ નાખ કરું કે નાખ ઉલો કે નાખ ઉલો કે નાખ, ઉપરથી નખાય.
ફૂલ છે ને બસ આ અમુક રહેવા દે.
ઉપરથી ભળે નહીં.
હા સડવા દેવા ઊભો રહી લઈ લે.
બડબડ નથી થતું બરોબર. બડબડ નથી થતું.
હમણાં થાતું તું એ હલાવવાનું ચાલુ કર્યું એટલે
બડબડ તો
બરોબર કરે ને ભાઈ.
બડબડ કરાય. હું
એવો સુગંધ આવી થોડીક બળવાની.
સોટી ગયું ને
પકડે થોડું પાણી ટોચ નીચે.
ધીમા તાપે સડવા દેવી હિટમેન કા.
મેગી જેવું થાય છે તે દિન ગળે.
સ્વાદ આવ્યો છે, સ્વાદ આવ્યો થોડો થોડો ભાતનો.
બરવાનો સ્વાદ એવો.
તો ભાતનો એ ભાતનો હશે.
વાહ, બન્યા બન્યા હો બન્યા.
પાણી તો બાળવું જોઈએ.
ખાઈ નાખશો હવે?
જે સડવા તો દે તારો ડોર. પાણી આ બધું વાળવું પડશે, કોરા કરવા પડશે.
આ બળવાની સ્મેલ આવી ગઈ તારા.
બળ્યા એટલે.
ધીમા પાંચસો પર આવે તો ધીમા તાપે. હા, બારસો
તોય હલાવવું જ પડે, પછી છેલ્લે મૂકવાનું.
હલાવવાનું ચાલુ જ રાખવું પડે એ તો કુકરમાં.
કુકરમાં આપણે હલાય
હા તો એ જ કહું, કુકર નથી.
નો હલાવવાનો મારો ભાઈ, ધીમા તાપે સડવા દેવાનો.
હલાવવાનું.
થોડા પેલા જ હલાવવું પડે, છેલ્લે પછી મૂકવી ને ત્યારે ઘડીક મૂકવાનું એટલે ચોખા બફાઈ જાય હરખા.
તને આવડે?
આમાં બધાને વ્યૂઝ વ્યૂઝ તો
એટલે કલાક નો રહેવા દેવાનો એને, કલાક નો રહેવા દેવાનો કુકર ઉપર.
તને આવડે હે ને? તો દેરોડે દેરોડે કરી નાખીએ એમ આપણને આને.
હવે મને નહીં આવડતું એટલે આને બનાવવા દે, નકર તો હું ન બનાવી નાખું.
આમાંય બાધે.
બિગ બોસ સીઝન પંદર.
બધાનો એક એક દેવારો લેવાનો.
એટલે કોરોના બોરોના આવીને પાછા ઓનલાઈન લેક્ચર હોય ને આવી રીતના તો મજા જ આવી જાય.
દરરોજ બાજી
બિગ બોસ તો રોજ ચાલે.
હું
શું શું જોવા મળ્યું?
મસ્ત સુગંધ આવી.
શું આવ્યું?
લે
ના યાર, હું તો
વધારે ચાલે, હલાવે છે તો સુધી વધારે.
ના એ હેઠે ઓલું સોંટે છે વાંધો એટલે માઇકમાં
તો બળશે મારો ભાઈ. આ રેડી છે. આ ધીમા તાપે જેટલી ગમે વસ્તુ તમે રાંધો ને મીઠું જ લાગે.
આ છે ને, આ નબળું છે બહુ.
હા, કાલ આપણે કેવું થયું? કાલે ને બારસો એ કેટલા
આપણે હવે આને મૂકશું, ફાસ્ટ ફોરવર્ડ કરશું.
હવે લાલા જેવું તપેલું એક મોટું.
ભાતને બસ ઓલમોસ્ટ થવાના છે, થોડા કાચા ભાત તો સારા, કાચા બદામ.
પાણી અડધો કલાક નાખી દઉં.
હવે આપણું તૈયાર થવા આવ્યું છે.
ના, તું ચાય કે પેલા આમાં કાંઈ ખબર.
ના
વાત તો કઈ ગયો, બરાબર વાત કરે.
ના, ઘડી કેમ તો ખમવું પડે એવું નહીં. આખા રીંગણા એવું કરી નાખવાનું.
હમ હું કહું, બળી ગયા હો,
હમ હું શું પડી ગયું?
બળી ગયું.
અરે ભાત કાચા એક નહીં જોવાનું કીધું, બળી ગયું બળી ગયું.
ભાત રેડી જ છે.
પાકું?
અય ઘડી પેલા બંધ કરી દો.
હા તો એક એક ગ્લાસ પાણી નાખીને હલાવી નાખો, પછી ઉતારી નાખો.
ના, હું પણ
પાણી હવે નો નાખવાનું.
હવે પાણી ન નાખવાનું.
હા તો ઉતારો, હાલો ખાઈ નાખીએ.
ગ્રેવી ખાલી.
ના, એ પેલા બધા શાકવા બધાને હવાનું.
લો હું જ આખું લો.
હમ એ વાત રેડી છે. મને થોડીક ભાષ આવે હો બળવાની, એટલે કહું ઉતારે વહેલા ઉતારી સારું રહેશે.
હજી આ
થોડા કાસા લાગે છે.
ખાવાનું કયો એમ મને મને ન ખબર હોય મને કેવી મજા.
તો પેટમાં દુખશે, બીજું કઈ વાંધો નહીં.
એ તો આમથી કાલે નથી જવાનું ને, દુખે જ ને.
થોડીક બાસ તો આવે હો બળવાઈ કા.
થોડીક રે હવે નથી આવતી, આમાં નથી આવતી.
ના ના, એમાં નથી આવતી, બળવાની વાત નથી આવતી.
ખાવામાં કાંઈ નહીં થતું.
જો આમ તો આમ જોઈ ને તો પાણી છે એમ થોડી ગ્રેવી એટલું રાખવું હોય, જો આવું રાખવું હોય તો થોડું પાણી નાખવું જોઈએ, કાચું હોય તો. ગ્રીન તો એટલી જ રાખવાની, આ જાડું તો એટલું જ રાખવાનું. આમ વાત તો નાખવું તો થોડું નાખવાનું. હા,
ભાત કાસા નાખ પણ છેડા થોડું.
શું લાવ્યું આ?
થોડું ઘડી ખેડાવવાની જરૂર છે.
હા, અહીંયા નાખ તો બરાબર નાખ અડધો ગ્લાસ. ઊભો રહી ઘડીક થાય પાણી આવે તો પછી કરું.
Me and the devil
એટલે કઈ નથી.
side by side.
બસ.
જય હનુમાન દાદા. કઈ તારીખે આજ?
દાઢાની સ્મેલ આવે એનું કારણ શું હોય?
પાંચ ડિસેમ્બર.
તો લાગે ને ભાઈ,
તેલના કારણે તો નહીં, તેલમાં હું ઓલું થઈ ગયું છે.
અરે વાસણ પણ
ભાત તમે ઘરે કરો ને તો બળે જ તે.
બળે તો બળે જ ગમે તારે તો કુકરમાં કરીને તોય બળે.
એ વાસણ પતલું હોય ને એટલે.
નહીં,
અને એમાં
હા,
દાજે એની વાત નથી, સમજ્યા?
અમુક આપણો
ઘરે આપણે દાઢી જે સ્મેલ નો આવે, મારી વાત સમજો તમે કેવાની.
કુકરમાં હોય એટલે ઘરે તો કુકરમાં કરતા જોજે કાંઈ પૂછજે.
થોડા ઘણા સોટે જ જાય
શું એમ નથી કે તમે મારી પ્રશ્ન નથી સમજ્યા.
સ્મેલ.
સ્મેલ નો આવે એમ વાત છે, સમજો ને.
પણ અરે આ વાસણ પતલું હોય ને
કે છે કુકર નથી.
પણ આ સ્પેશિયલ કુકર નથી, કુકરમાં ઓલું ઓલું ન
એટલે ગમે એવું સોટી જાય. કુકર નહીં, આ વાસણ પતલું ગમે તું જાડું લે તો ન સોટે એમ.
આની તે તો તીખારી બનાવતા તે જોયું નહોતું, કેવો તતરાટી બોલતી હતી, ઘડીક વારમાં ઓલું થઈ ગયું હતું.
પૂરું છે બા, ઘડીકમાં વ્યવહાર થઈ ગયો.
Me and the devil.
એમ કેટલી ઘડી જલ્દી આવી જાય આમાં.
હાલો હાલો ભાઈ, ઉતારો
હે
ઉતારો. હાલો, થોડુંક હજી બાળ દો પાણી, પાણી બાળી દો.
ના ના, પાણી બાળવું જોઈએ.
ખાવા જ આવ્યા છે. સુપર ટેસ્ટી ભાત રેડી છે. હા, આપણે સર્વ કરશું ને ખાઈશું અને બધાની બાળશું.